નમસ્કાર દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે CSC ID જેટલા પણ યુઝર નવા છે અથવા જૂના છે તેના માટે ખાસ વિડીયો છે આ CSC new user માટે. તો CSC વોલેટમાં તમારે પૈસા કઈ રીતે એડ કરવા તે આ વિડીયોમાં તમને જાણવા મળશે. તે માટે તમારે CSC ID અને પાસવર્ડ નાખવાનો રહેશે. CSC ID password નાખ્યા બાદ નીચે લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર ક્લિક કરશો એટલે તમને CSC આઈડીનું જે પણ પેજ છે તમારું એકાઉન્ટવાળું તે અહીંયાથી તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે પૈસા એડ કરવા માટે એડ મની પર ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે અમાઉન્ટ લખેલું આવશે. ત્યારબાદ નીચે તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. આ ચાર ઓપ્શન દ્વારા તમે પેમેન્ટ એડ કરી શકો છો. તો આપણે એક્સેસ પર ક્લિક કરીને એડ મની પર ક્લિક કર્યું છે. અહીંયા તમને યુપીઆઈ, ક્રેડિટ અને નેટ બેન્કિંગ દ્વારા તમે પૈસા એડ કરી શકો છો. તો આપણે યુપીઆઈ ધરી કન્ટિન્યુ પે પર ક્લિક કરશું. ત્યારબાદ ક્યુઆર કોડ મળશે. તો સીએસસીનું એક નવું અત્યારે જે વર્ઝન ચાલે છે તેના પહેલાં યુપીઆઈ આઈડી નાખીને એડ કરતા પૈસા, હવે તમને ક્યુઆર કોડ મળે છે. તો મોબાઈલ તમે ગૂગલ પે અથવા પેટીએમ યુઝ કરીને સ્કેન કરીને પૈસા નાખી શકો છો. જેવા પેમેન્ટ એડ થશે એટલે પેમેન્ટ સક્સેસફુલ લખેલું આવશે. ત્યારબાદ તમે જે પણ પૈસા એડ થયા છે તે તમે CSC આઈડીમાં જઈને ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રીમાં જઈને તમે ચેક કરી શકો છો. કેટલા વાગે પૈસા એડ કર્યા છે તે પણ અહીંયાથી તમે જોઈ શકો છો. અહીંયાથી તમે બેલેન્સ પણ ચેક કરી શકો છો. તો વિડીયો ગમે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. જેટલા પણ CSC new service CSC છે તેના માટે આ ખાસ વિડીયો છે. તો તમારા જેટલા પણ ભાઈબંધ ન્યૂ CSC આઈડીમાં જોઈન થયા છે તેમને મોકલો. વિડીયો જોવા માટે ધન્યવાદ. જય હિન્દ.